અને આ ટુર્નામેન્ટમાં જેમણે આપણે જે પણ સારું રમ્યા છે એમને મેન ઓફ the match જેમના તરફથી આપવામાં આવ્યું છે એવા રીતેશભાઈ ઉર્ફે લલ્લુ, તમે આગળ આવશો, જેઓ રૂપપાડાના છે. અમે તમારું પણ સ્વાગત કરવા ઈચ્છીએ છીએ. આદિવાસી ઘડિયાળ તેઓએ આપણને આપી હતી અને હું વિનંતી કરીશ હેબ્રુનભાઈ, તમે આગળ આવશો અને લાલુભાઈને ફૂલ આપીને સ્વાગત કરશો. 7070 સ્પોર્ટ્સ વતી કોઈ હોય તો અમે એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને ખાસ કરીને હવે વધુ સમય ન લેતા આપણે આપણો જે કાર્યક્રમ છે એને આગળ વધાવીશું. આખા 3 દિવસથી જેઓ કમેન્ટ્રીની આપણને સેવા આપતા હતા એવા આજીશ ચાચા જેઓ આગળ આવશે, જોનભાઈ એમનું સ્વાગત કરશે અને સાથે સાથે અમે એમને સન્માનિત પણ કરવા માગીએ છીએ. તમે આગળ આવશો અને લાલુભાઈ, તમે એમને જે એક વોચ છે એમના માટે રાખેલી એ વોચ પણ આપવા માગીએ છીએ. તાળીઓથી વધાવી લઈશું. અને સાથે બીજા કોમેન્ટેટર એવા અનિલભાઈ છે. ઘડિયાળ પૂરી થઈ ગઈ છે, પાછળથી અમારી પાસે લઈ લેજો. અનિલભાઈ, તમારું પણ અમે સ્વાગત કરવા માગીએ છીએ, તમે ઝડપથી આગળ આવશો. અને હું અમારા ગામના માજી સરપંચ શ્રી સુક્રિયાભાઈને વિનંતી કરીશ કે તેઓ તેમને ફૂલ આપી સ્વાગત કરી. હવે આપણે આ જે મેચ રમી એમાં જે છગ્ગા માર્યા એવા ચિંટુ ભાટપુર જેઓ મેન ઓફ the match થાય છે તેઓ આગળ આવશે. અને હું નિકુંજભાઈને વિનંતી કરીશ કે તમે તમારા હાથે એમને મેન ઓફ the મેચનો કિતાબ આપશો. તાળીઓથી વધારતા રહીશું. સાથે આખી ટુર્નામેન્ટમાં અમે જોયું ક્રિક હીરોઝ પર ગોટુનું નામ બતાવે છે કેચ લેવામાં, એટલે કે ફિલ્ડિંગમાં, પરંતુ જેમણે ડાય મારીને કેચ પકડ્યો છે એને અમે બેસ્ટ ફિલ્ડર તરીકેનો એવોર્ડ આપવા માગીએ છીએ. પેલા પિન્ટુભાઈ ટાપરવાડા, જેમણે ડાય મારીને કેચ લીધી હતી. કમલેશભાઈ, હું સેમ્યુલભાઈને વિનંતી કરીશ કે તેમને ટી શર્ટ આપી તાળીઓ પાડતા રહીશું. હવે બેસ્ટ બોલર કોણ હોઈ શકે? વાલોડથી આતિશભાઈ છે. આતિશભાઈ, તમે આગળ આવશો અને બેસ્ટ બોલરના શૂઝ છે. નિલેશભાઈ, જેઓ અમારા ગામના છે અને 8 વિકેટ લીધી છે એમણે. તાળીઓથી વધારતા રહીશું. હવે બેસ્ટ બેટ્સમેન ગોટુભાઈ, 181 રન કર્યા છે. આ ટુર્નામેન્ટમાં સૌથી વધારે રન છે ગોટુભાઈ, 181 રન. નીતુભાઈને વિનંતી કરીશ કે તમે તાળીઓથી વધાવતા રહીશું.
મને જ નહીં પરંતુ બધાને લાગવું જોઈએ કે આ ઇનામ વિતરણ પૂરું થાય, મેન ઓફ the series, મોટું સિરીઝ ઇનામ છે એ આપીએ એના પહેલાં મને કંઈ ખૂટી રહ્યું છે. શું તમને બધાને નથી લાગતું કંઈ ખૂટતું છે એમ? નથી લાગતું તમને? હા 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 ભાઈ, બરાબર. જો આટલી મોટી ટુર્નામેન્ટ, એવી ટુર્નામેન્ટ કે જેમાં એક પણ રૂપિયો એન્ટ્રી ફી નથી અને એમની સાથે તમને ટી શર્ટ ફ્રી દેવામાં આવી છે. આવી ટુર્નામેન્ટ આપણે ક્યારેય જોઈ નથી. એવી ટુર્નામેન્ટ, આ ચોથી ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે આપણા યુસુફભાઈ, તો એમનું સ્વાગત શું તમને નથી લાગી રહ્યું કે એમનું સ્વાગત ફક્ત ફૂલોથી થાય? ફૂલોથી નહીં, પણ અહીંયા ઉપસ્થિત તમામ ખેલાડીઓના હાથ ઊભા કરીને જોરદાર તાળીઓ સાથે એમનું સ્વાગત કરો. ખૂબ ખૂબ અભિનંદન અને આવી ટુર્નામેન્ટ અને આનાથી પણ મોટી ટુર્નામેન્ટનું આયોજન કરતા રહો એવી અમારા તમામ દર્શકો વતી અમે શુભેચ્છા પાઠવીએ છીએ યુસુફભાઈ.
હવે મેન ઓફ the series એ પણ ગોટુભાઈના નામે જ જાય છે. તમે આગળ આવશો. મેન ઓફ the series 181 run છે અને મોસ્ટ વેલ્યુ પ્લેયરમાં ક્રિક હીરોઝ પર એમનું નામ છે. તમે આગળ આવશો અને જીમ્મીભાઈ અને અમારા માજી સરપંચ શ્રી સુક્રિયાભાઈને વિનંતી કરીશ કે જેઓ મારા મોટા ભાઈ પણ છે, આ એલઈડી ટીવી એમને આપીને એમને સન્માનિત કરે.
હવે આપણે ઇનામ વિતરણ તરફ આગળ વધીએ છીએ. આજે જે ટુર્નામેન્ટ રમાય એમાં આપણે જે ડિક્લેર કરેલું એમાં ત્રીજું ઇનામ ને ચોથું ઇનામ રાખવામાં આવ્યું હતું, પરંતુ પહેલેથી જ અમે એવું વિચાર્યું હતું કે ત્રીજું ને ચોથું નહીં, પણ જે પણ બંને ટીમો સેમિફાઇનલમાં આવશે એને આપણે સેમ જ ટ્રોફી આપીને એમને સન્માનિત કરીશું એવું વિચાર્યું હતું. તો આ પળે વાયજી ફાઇટર અને મેક્સપોર્ટ ઉકાઈ બંને કેપ્ટનો સાથે આવશો અને સાથે જ તમને અમે બંને શિલ્ડો આપવા માગીએ છીએ. નિકુંજભાઈ, તમે આવી જાઓ આપણે વાયજી ફાઇટરમાંથી. અને ધવલભાઈ અને દિનેશભાઈને વિનંતી કરીશ કે તમે ત્રીજું અને ચોથું ઇનામ અમારા બંને યુવા મિત્રને તમે આપશો. એક એક કવર બી આપી દઈએ. તાળીઓથી વધારતા રહીશું. હવે જે બીજું ઇનામ છે એ આપવા માટે હું શેરુ, અજય અને અક્કુ, તમે ઝડપથી આગળ આવશો, કારણ કે આ ટુર્નામેન્ટમાં તમે ઘણો સાથ અને સહકાર આપ્યો છે. અમે તમારા હસ્તે અને જિજ્ઞેશભાઈ ખરસી ઝડપથી આગળ આવશો અને બીજું ઇનામ આપવા માટે. શેરુ, શેરુ જ્યાં હોય ત્યાંથી ઝડપથી અંકિત અને લાલુભાઈને પણ વિનંતી કરીશ કે તમે પણ આગળ આવો અને વાલોડના કેપ્ટનને વિનંતી કરીશ કે તમે આગળ આવશો. અને ટુર્નામેન્ટ વિશે બે શબ્દ વિજુભાઈ કહેશે.
જય આદિવાસી, જોહાર. ટુર્નામેન્ટ માટે તો આપણે આપણા પર એવા શબ્દો જ નથી જેવો યુસુફભાઈ દ્વારા જે આયોજિત કરવામાં આવેલો, જે તાપી જિલ્લાના ચોથી આદિવાસી સમાજની જે ટુર્નામેન્ટ છે તે ખૂબ સરસ રહી અને આગળ પણ આનાથી કંઈક વિશેષ અને સારી એવી ટુર્નામેન્ટ રહે એવી યુસુફભાઈ પરથી અપેક્ષા છે. અને બસ આવી રીતના બધા હળીમળીને ખેલતા રહે. જે કોઈ જીતે એ આદિવાસી જીતશે. જય આદિવાસી, જય જોહાર.
વિજુભાઈ અમારા લાઇબ્રેરિયન ગ્રુપના છે. જ્યારે તેઓ વાંચતા ત્યારે બધા આદિવાસી સમાજના છોકરાઓને ચોપડાથી લઈને બધા અમે સાથે જ કામ કરતા હતા. એટલે જે પણ જીત્યા છે તે બધા આદિવાસી સમાજના જ જીત્યા છે, એટલે કોઈએ નિરાશ થવાની જરૂર નથી. અને હવે જે વિજેતા થાય છે એવી વ્યારાની team Unity of South Gujarat, કેપ્ટનને વિનંતી કરીશ કે તમે આગળ આવશો અને જીમ્મીભાઈ, સેમ્યુલભાઈ, પિન્ટુભાઈ અને લાલુભાઈ અને હું પોતે પણ એ ટ્રોફી આપીશ. મેં આવવાનો છું. પહેલા આપણે કેપ્ટનને બોલાવીશું, એના પછી ટ્રોફી આપીશું. જો કેપ્ટન નહીં બોલે તો આપણે ટ્રોફી નહીં આપીશું, જમા કરી લઈશું.
જય આદિવાસી. હું સૌપ્રથમ તો યુસુફભાઈનો આભાર માનું છું, કારણ કે એણે ખૂબ સારી ટુર્નામેન્ટ રમાડી છે અને આપણે બધા ખૂબ સારું રમ્યા, એટલે હું સર્વનો આભાર માનું છું અને આવી ટુર્નામેન્ટ યુસુફભાઈ આગળ રમાતા રહે એવું શુભેચ્છા પાઠવું છું.
યુનિટી ઓફ સાઉથ ગુજરાત હેબ્રુનભાઈ ચલાવે છે અને રક્તદાન શિબિરોને બધું કરે છે, તો એમણે બે શબ્દ બોલવા છે એવું કહે છે, તો એમને પણ આપણે બે શબ્દ બોલવા માટે આપીશું.
જય આદિવાસી. પહેલાં તો આદિવાસી સમાજની આ ચોથી ટુર્નામેન્ટ થઈ રહી છે, જેમાં 35 જેટલી ટીમે ભાગ લીધો હતો અને તમામ સારી રીતે રમ્યા, એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને યુસુફભાઈ વિશે એક વાત કહેવા માગું છું, એક શાયરી છે એ કહેવા માગું છું. अक्सर लोग कहते हैं बिना सत्ता के क्या काम कर पाओगे, अक्सर लोग कहते हैं बिना सत्ता के क्या काम कर पाओगे, अरे गायसावर गांव में आके तो एक बार देखो, बिना सत्ता के भी क्या कर दिखाया है। और बिना सत्ता के भी जो काम कर दिखाए उसी ब्रांड का नाम है यूसुफ गामित।
બસ વધારે નહીં કહેતા, બધી ટીમો સારી જ રમી અને કોઈની હાર નથી થતી, કોઈની જીત નથી થતી. જે ટીમના ખેલાડીઓ સારું પ્રદર્શન કરે છે એ જ જીતે છે અને હારેલી ટીમને પણ ત્યાંથી શીખવા મળે છે કે અમારી ક્યાં ભૂલ થઈ, તો બીજી વાર એ ભૂલ ન થાય ને એ પણ અગાડી વધે. બસ આટલું જ કહી, thank you.
જીમ્મીભાઈને વિનંતી કરીશ તમે પણ બે શબ્દો કહો, કારણ કે આટલા દૂરથી સપોર્ટ માટે આવ્યા છો અને બોલવા આપવાનું રહી ગયેલું છે. બહુ લાંબુ નહીં બોલતા.
જય આદિવાસી. મારે ટૂંકમાં એક જ વાત કહેવી છે કે આ જે ગ્રાઉન્ડ પર આપણે આવ્યા છે, એ ગ્રાઉન્ડ પર જ્યારે અમે પ્રથમ વખત આવેલો ત્યારે આપણે ત્યાંથી ઉતરતા છે ને ત્યાંથી આગળ અવાતું નહીં હતું. અમે અહીંયા આવેલા યુસુફભાઈ હતા ત્યારે મને યુસુફભાઈ કહેતા કે જીમીભાઈ, મારા આખી જગ્યા અમારા પંચાયતની છે, અમારા આને વિકસાવી છે. ત્યારે મને પણ મનમાં થતું કે યુસુફભાઈ હું ફાંકા ફોજદારી કરે છે આ, કેમ કે આખો ડુંગર, તારી ગાડી જ નહીં જાય, તમારી ટુ વ્હીલ જ અહીંયા નહીં આવતી હતી, ત્યાંથી આગળ ફોર વ્હીલની તો વાત દૂર છે. ધીમે ધીમે જ્યારે યુસુફભાઈ પ્રમુખ બન્યા ને એમણે આખું જે આયોજન કર્યું ને જ્યારે આનું કામ શરૂઆતનું એ ચાલતું ત્યારે હું જોવા આવતો ત્યારે આ અહીંયાની જગ્યાએ જે ડુંગર હતો એ મને બતાવતા કે ત્યાં નીચે તો એમણે તળાવ ખોદવાનું ચાલુ કરેલું, પણ અહીંયા મને બતાવતા કે જીમીભાઈ, મારે ત્યાં છોકરાઓ માટે ગ્રાઉન્ડ બનાવવું છે. એટલે એ વાત મારા માટે એકદમ મને અશક્ય લાગતી હતી. મેં એમને કીધેલું કે યુસુફભાઈ, ડુંગર પર તમે કેવી રીતે લેવલ કરો? યુસુફભાઈ કે જે કરવું પડે તે હું કરા, પણ હું મારા ગામમાં એ ગ્રાઉન્ડ બનાવવા કે આખો તાપી જિલ્લો જોવા આવે. ને આજે જ્યારે આ ગ્રાઉન્ડ બનીને તૈયાર થયું ને હું આવ્યો, એટલે દર વખતે આવું ત્યારે હું આ ગ્રાઉન્ડનો ફોટો પાડું છું. અર્નલભાઈની વાત કરું, અર્નલભાઈ અમારે ત્યાં રમવા આવે છે, અમને ફાઇનલો જીતાડીને ગયેલા છે, એટલે અમારી બાજુ જાણતા છે કે અમારું સીધી જગ્યા છે એટલે ગ્રાઉન્ડ છે. પણ આવા ગામમાં જે આપણું છેવાડાનું ગામ છે તાપી જિલ્લાનું, ત્યાં આટલું સરસ યુસુફભાઈ જે આયોજન કર્યું છે. આપણા કેપ્ટનસી ભાઈએ કીધું કે યુસુફભાઈ હજુ આગળ જાય અને આમાં સારામાં સારા આયોજનો જે કરે, તો મારે પણ આપ સૌને, સૌ યુવાન દોસ્તોને એક નમ્ર અરજ છે કે યુસુફભાઈ જે પણ ફિલ્ડમાં જાય તો આપણે પણ બધાએ જ્યાં આપણે ગામમાં રહેતા હોય ત્યાંથી પણ યુસુફભાઈને સપોર્ટ કરવું એ આપણે પણ એક ધ્યેય રાખવો પડશે. કેમ કે આ માણસ એવો છે જે દરેક યુવાનના પડતા પ્રશ્નો માટે, દરેક રમતગમત માટે અને યુવાનોને જે પડતી તકલીફો માટે હર હંમેશ જે તાપી જિલ્લાના આપણો જે સમાજ છે, જે સમાજની આપણે ટુર્નામેન્ટ રાખી છે ચોથી, હું શરૂઆતથી આવું છું, જે સમાજની આ ચિંતા કરે છે, તો આજે આપણે યુવાનોએ ઊભા થવાની જરૂર છે. અને આપણે આપણા સમાજના જે સાચા નેતા છે, જે જે પોતાની રીતે લડે છે અને યુસુફભાઈ જેવા આગેવાનો છે, એને આપણે સાથ સહકાર આપવાનો છે. તેથી આપણા સ્પોર્ટમાં અને રમતગમતમાં પણ આપણું તાપી જિલ્લાનું નામ થાય. સૌ કોઈ જીતનાર હારનાર સર્વ આપણા સમાજના લોકો છે અને હસી મજાકથી રમ્યા છે અને પોતાની મહેનત છે. આપ સૌને અભિનંદન. અને યુસુફભાઈના ગામના આપણા સરપંચશ્રી, ભૂતપૂર્વ સરપંચશ્રી, એમના ખાસ ગ્રામજનો કે યુસુફભાઈના એક અવાજ પર આખું ગામ અહીંયા જે નાનામાં નાનું કામ કરવું પડતું હોય વડીલે પણ એ કરે છે, યુસુફભાઈ સાથે રહે છે. તો આપ સૌનો પણ આભાર ગાયસવર ગામનો કે સારામાં સારા આયોજનો તમે કરતા રહો આગળ પણ અને આનાથી મોટા આયોજન રાખતા રહો. જય આદિવાસી.
આપણે તમામ ખેલાડીઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ અને જેમણે પણ અમને નાની મોટી મદદ કરી છે અને જેમણે પણ અમ્પાયરિંગ્સ કર્યું છે, તમામનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને છેલ્લે તમામ ખેલાડીઓ કે મારા ગામમાં પ્રથમ ટુર્નામેન્ટ હતી તો કદાચ નિર્ણયમાં ભૂલ થઈ હોય તો તમે બધા ક્ષમા કરશો. જય હિન્દ, જય આદિવાસી.